નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
ફ્રૂટ જ્યુસ કંપનીઓ સો ટકા ફ્રૂટ જ્યુસનો દાવો કે લેબલ લગાડી શકશે નહીં. ફ્રૂટ જ્યુસમાં મોટે ભાગે પાણી હોય છે અને થોડો ફ્રૂટ પલ્પ હોય છે. તમામ જાહેરાતો અને પેકિંગ ઉપરથી સો ટકા જ્યુસનો દાવો હટાવવો પડશે. રિયલ ફ્રૂટ જ્યુસના નામે અનેક પ્રકારની પ્રોડક્ટ્સ વેચતી કંપનીઓને આંચકો લાગ્યો છે. ફૂડ સેફ્ટી રેગ્યુલેટર એફએસએસએઆઈએ તમામ કંપનીઓને નિર્દેશ આપ્યો છે કે તેઓ તૈયાર ઉત્પાદનો પર સો ટકા ફળોના રસનો દાવો કરે નહીં. કંપનીઓને તેમના ઉત્પાદનોનું માર્કેટિંગ અને જાહેરાત કરતી વખતે પણ આવા દાવાઓ કરવાનું ટાળવું પડશે. એફએસએસએઆઈએ તમામ ફૂડ બિઝનેસ ઓપરેટર્સને આ અંગે તાત્કાલિક પગલાં લેવા જણાવ્યું છે. Food Safety and Standard Authority of India એ સોમવારે તેના સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે ખાદ્ય વ્યવસાય સાથે સંકળાયેલી તમામ કંપનીઓએ ફળોના રસના બોક્સ પરના લેબલ અને જાહેરાતોમાંથી આ દાવો દૂર કરવો પડશે. એફએસએસએઆઈને માહિતી મળી હતી કે ઘણી કંપનીઓ સતત આવા ભ્રામક દાવા કરી રહી છે. તેનાથી ગ્રાહકોના સ્વાસ્થ્યને નુકસાન થાય છે. તમામ એફબીઓને નિર્દેશ આપવામાં આવ્યા છે કે તે અગાઉથી છપાઈ ચૂકેલી પેકેજિંગ સામગ્રીને એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલા ખત્મ કરી લે. Food Safety and Standard Regulation બે હજાર અઢાર મુજબ કોઈપણ કંપની સો ટકા ફ્રૂટ જ્યુસનો દાવો કરી શકે નહીં. આ બધા ફ્રૂટ જ્યુસમાં સૌથી વધુ માત્રામાં પાણી હોય છે. તેમાં થોડી માત્રામાં ફળોનો રસ અથવા પલ્પ ઉમેરવાથી તે સો ટકા ફ્રૂટ જ્યુસ બની જતો નથી. એફએસએસએઆઈ અનુસાર આવા ભ્રામક દાવાઓ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવો જોઈએ. તમામ એફબીઓને કહેવામાં આવ્યું છે કે તે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ રેગ્યુલેશનના નિયમોમાં રહીને કામ કરે. જો તેમના જ્યુસમાં પંદર ગ્રામ પ્રતિ કિલોથી વધુ સુગર હોય તો તેમણે પોતાના પ્રોડક્ટ્સને સ્વીટ જ્યુસના હિસાબથી લેબલ કરવો પડશે. એફએસએસએઆઈએ કહ્યું કે તે ખાદ્ય સુરક્ષા નિયમોને સખત રીતે લાગુ કરવાનો સતત પ્રયાસ કરે છે. અમે કોઈ પણ કંપનીને ગેરમાર્ગે દોરનારા દાવા કરીને ગ્રાહકોને નુકસાન પહોંચાડવાની મંજૂરી આપીશું નહીં. તમામ કંપનીઓએ ફ્રૂટ જ્યુસને લઈને બનાવેલા નિયમોનું પાલન કરવાનું રહેશે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.